ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારો Tourist Dilip ચેનલમાં. આજે આપણે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભાંગનો પ્રસાદ બનાવી રહ્યા
બધું નાખવું છે.
મશીન નાખી તો બાપુ બધું
હતા. એની મેકિંગ તમે જોઈ શકો છો.
હા, બધું આજે મિક્સરમાં બધું માંડો. મોરસ સિવાય, મોરસ છેલ્લે. પીપળું આ લાવી દેવું છે પાણીનું ભલે.
ના ના, હમણાં ફૂલ ભરી જશે પણ પેલા
મોરસ છેલ્લે હોવે, પછી નાખ. આને કામ
કચરા પેટી જવા દે કાળિયા.
નાખો ઉપર તો પછી ઉપર નાખો, બસ બસ. હવે હેઠે બસ છેલ્લે રાખશો. આ દૂધ વાળાને દૂધ લઈ આવું પવા.
થોડું વધારે આવું કરવું. હા, પાણી હજુ થોડું આગળ વાંધો ને બડો થોડીક ખારી. બા ઉતરે ને હું આગળ છે તો નહીં. પણ એનો રસ્તો ને હક ના ને એમ તો બહાર આવજે હો. ના બહુ નહીં, માપ રાખો. દવા એટલે મોણસ મોણસ વાગડી જાય.
પ્રસાદ બની ગયા પછી ધજા આરોહણ માટે મંદિર ઉપર ચડવાનું હતું, તો આપણે મંદિર ઉપર ચડી ગયા જેથી ધજા આરોહણ કરી શકીએ. તમે જોઈ શકો છો, ધજા લઈને આપણે મંદિરની ઉપર ચડી ગયા હતા. જો ધજા લહેરાઈ દીધી, સરસ મજાની પવનના લીધે ફરકે છે. આ નીચે ભાંગની તમે જોઈ શકો છો, બધા દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવ્યા છે.
ધજા ચડાવવા આવી જાય શંકર ભગવાનની. જોઈ શકો તમે મંદિરની નીચે નજારો. આ પાછળ ગામ અમારું. આવી ગયા ધજા ચડાવવા. ક્યાં આયા આપણે? આ જુઓ, ધજા લહેરાય બે.
મંદિરની ઉપરથી અમારા ગામનો નજારો તમે જોઈ શકો છો. તલાઈ આવી ગઈ, નિશાળ આવી ગઈ, પછી ગામના મકાનો, પંચાયત તમને પાછળ દેખાય છે. ચારે બાજુનો નજારો તમને બતાવી દીધો. આ નીચે દર્શનાર્થી આરતીના દર્શન પણ તમને કરાવી દઉં. પૂજારી દ્વારા જો આરતી કરવામાં આવે છે.
મહાદેવ પતિ મહારાજ કી જય, હનુમાન કી જય, અંબે માત કી જય, પાર્વતી પતે હર હર મહાદેવ.
જા રામજી ભગત, અરે આવો ને, લાવો હાડો.
પ્રસાદ લેવાની લેવાની છે. આ લાઈન બધે જો પાછળ, આ લાઈનમાં ઉભા રહેજો. હાલો, આ લાઈનમાં હા, પણ એ પેલા લાઈનમાં જ ઉભા રહેવાનું ભાઈ, બધા ના વચ્ચે આવવાનું થતું નહીં.
નાના છોકરાઓને પેલા લેવા દે પણ
આવી જાઓ રાકેશભાઈ આયા આપડા. લે તમારે પીવાની પડશે. હા, તો લાઈનમાં ઉભા રહો. હાલો હાલો હાલો. શ્રી આનંદ પુનિત દાદાની સમાધિ.
એવું લાગશે ને કાંઈ તો શિવરાત્રી માટે સજાયું.
હા
ગાંજાના લેરી.
ભાઈ, ભક્તો હમણાં બેઠા છે, તમને બતાવું બરોબર. ત્યાં જઈને બોલાય નહીં એટલે અહીંથી અત્યારથી કહી દીધું તમને. બધા હમણાં બેઠા છે લાઈનમાં, વારા ફરતી વારો બધાનો આવતો હશે.
હા તો હા તો લાઈન ચાલુ, લાઈન ચાલુ.
આનંદપુરી દાદાએ પહેલાં હનુમાનજીના દર્શન કરી લઈએ. હનુમાન દાદાના દર્શન કરી લો. આનંદપુરી દાદા જીવતી સમાધિ લીધેલી છે. આનંદપુરી દાદાએ પણ ભાંગ બનાવવામાં આવે છે. શંકર દાદાએ અને આનંદપુરી દાદા બંને જગ્યાએ ભાંગ બનાવવામાં આવે છે. બધા ભક્તોને જો આમાં ગોવિંદભાઈ આવી ગયા, ચલમ ફૂંકે પ્રસાદી તરફ. પ્રસાદી સમજીને બધા એક એક ફૂંક મારતા હોય છે. આ નીચે બેઠા જો ભાંગ ચલમ બધું.
એને અલે આ કિરણી આ વચ્ચે આવી પણ. હા,
પ્રસાદ છે ભાઈ, પ્રસાદ પીવાનું હોય.
ખાલી ખાલી અડાડી રાખને પણ નહીં લે રોહિત, ખાલી ખાલી અડાડવામાં શું વાંધો? સલામ
એ તો કીધું, મેં કીધું ને.
ખાલી આમ હાથમાં ઝાડપતા તો કોકને એવું લાગે.
તમે જોઈ શકો છો, આ ભાવિ ભક્તો બધા ચલમ ફૂંકી રહ્યા છે.
ભાઈ તે આ ભાઈ ત્યાં પીને આયા ને હવે આયા આયા. આ ભાઈ ત્યાં પીને આવી ગયા. હજુ આ ડખા ડખ પીવા.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.